આજ ભગવતી મેલડીમાં, શક્તિમાં, ચામુંડમાં આ રતનપરના રહેવાસી કોઈ જ્ઞાતિવાદ નથી કરતું, જે કોઈ અને બધાનો ભાવ પ્રગટ કરીને આજ આ હરખનો અવસર આદર્યો છે. અને જે તમને મળ્યું એ બે હાથે ફૂલ નહીં તો ફૂલની પાંખડી વાપર્યું, એ આ ભગવતી હજાર હાથે લઈ જશે, આવું મારો ઠાકર બોલે છે ભાઈ. કારણ કે બધા બેઠા છે આ સાધુ સંતો ભુવા ભક્તો, પણ જેનો જેવો ભાવ જેની જેવી ભક્તિ એવું એનો ધર્મ. કારણ કે આ ધરતી ઉપર કંઈક આયા કંઈક જતા રહેશે, રહી જશે તો આ ધરતી ઉપર એના હારા કરેલા કર્મ, બાકી કશું રહેવાનું નથી. આમ તો છેલ્લા 8 મહિનાથી મેં જાજુ બહાર નીકળવાનું બંધ કરી દીધું છે. કેમ કે નથી ફાવતું, નથી જતું. પણ એક જગ્યાએ જવી અને 1000 જણા અહીંયા રાહ જોઈને બેઠા હોય, બાપુ બાજુમાં મારું ઘર છે, આ મારું ઘર છે, એટલે એમાં સાંજ પડે તે પછી તો નારાજ થવાના જ છે. પણ આવું સમૂહમાં દેવનો કોઈ અવસર હોય, અને એમાં આ રતનપર વાળા તો છેલ્લા 2 મહિનેથી મારે અહીંયા સેવા આપી છે, એટલે આ એ ભાવ ખેંચી લાવ્યો. નકર એક વરા અગાઉ ભોળા તારીખ લગાવો ને તો એ વરા પછી કદાચ હા પાડું તો પાડું, નકર હું બધે ના આવે. પણ એમનો ભાવ હતો, કારણ કે અવારનવાર અમને અને મને તો જનક સાહેબ બેઠા છે, સાધુ સંતો ભુવા ભક્તો બધા, આમની હારે તો મારે ભજનનો ભાવ છે. જ્યારે હું આમને તેડાવું તો એમ જ કહું કંઈક ભજન કરજો, ભજન કરવા આવજો. આ રતનપરની આખી રામા મંડળની જે ટીમ છે એ ભજન કરવા આવે છે અહીંયા, એટલે ભજનનો નાતો લઈને આવ્યો છે. પણ બીજું કે જો આજ અહીં આવ્યો છું, ભુવા ભક્તો જે કંઈ બેસે એ એમની રીતે ખમા મજા, જે જેનું દેવ બોલશે એ કહે છે. પણ મારો દેવ, મારો ઠાકર, કારણ કે હું ક્યાંય વાંચીને નથી બોલતો ભાઈ, જ્યાં જઉં ત્યાં કહું કે ઓછું ભણેલો અભણ માણસ છું ભાઈ, પણ આ જે કંઈ આ દેવના નિમિત્તે આયા છે અને સાચો જો કદાચ હૃદયનો ભાવ ધરીને કલાકે બેઠા હશે, મારો ઠાકર એવું કહે છે કે હવા મહિનો ના વટે અને જો નાભીએ કગર પડી હોય એ આ ભગવતી પાસે પૂરી ના કરાવરાવું તો મારું આ હોવું નથી. પણ ક્યારે કે આ જીવ રહ્યો એ 84 લાખ યોનીમાંથી ભટકતો ભટકતો આવ્યો છે અને ક્યાંક ભગવાનના ગયણામાં સત્કર્મો ભેગા થયા હોય ને તારે માણસનો અવતાર મળે. એટલે આ ધરતી ઉપર માણસનો અવતાર મળ્યો છે તો કંઈક સત્કાર્યો કરીને જજો, કારણ કે કાગડા કૂતરાની મોતે તો કેટલાય રોડ ઉપર જતા રહ્યા ભાઈ, કોઈ યાદ નથી કરતું. સમજાય છે? અવાજ ન આવતો ભાઈ. બીજું કે હવને આ મેલડી પાસે જેનો જેવો ભાવ છે, મારો પરમાત્મા એવું કહે છે કે હાવ સાચી ખમા લખાવડાવી દઈશ ભાઈ. બીજું કે બધાનું ભલું થશે. અને આમ તો 3 વર્ષ મારે અમે જે કે રબારીને બધા જોરાવર નગર ભેગા થયા હતા ત્યારે મેં એવું કીધું હતું કે કદાચ મારો ઠાકર ફરીથી ભેગા કરે કે ના કરે, પણ આ અવાજ આમાં ક્યારેય દુબળા જાય નહીં, મારો પરમાત્મા આવવા નહીં દે ભાઈ. અને હજુ તે આ નાભીથી બોલીને જઉં છું કે ફરીથી ને ભેગા થઈએ કે ના થઈએ, પણ આ જે કે રબારીના ઉંમરે કોઈ દાડો દૂધ બાજરીના દીકરા મારો ઠાકર ઓછા નહીં થવા દે. આ પેટ ભરીને છે સાપું છું, કારણ કે એમને તો જે કંઈ આવડે એ દેવના કલાવાલા કરે. બીજું મહત્વની વાત એ કહું, કારણ કે હું ઘણી વાર પોતાની જાતને જ સવાલ કરું છું, બીજાને, અને મારા ગુરુએ કહેતા ઘણી વાર કે કદાચ ઝેર કે દવાની બોટલ હોય ને પોઈઝનની, તો એની ઉપર લખ્યું હોય કે આને પીવાથી મૃત્યુ થાય, આવું લખેલું હોય, પણ એનેથી આપણે દૂર રહેવી, લખેલું વાંચી. પણ આ સંસારમાં આવ્યા છો તો ઘણી મનુષ્યના રૂપે એવી પોઈઝનની બોટલો છે જેનાથી દૂર રહેજો. એની ઉપર લખેલું નથી કે આની નજીક જવાથી અહિત થાય. સમજાય એમ?
કે જો આપણો ભાવ જ્યાં જે ધજા ઉપર વિશ્વાસ હોય, એક જગ્યાએ ખાડો ખોદજો તો પાણી નીકળશે. બાકી આ જાય ને કાલ ત્યાં, એ અપડાઉનમાં જિંદગી પૂરી થઈ જાય ભાઈ. કારણ કે આ સાધારણ વ્યક્તિને મળવું હોય ને તો એ અડિયા પાટું કરવી પડે છે. એટલે કોઈ પણ દેવસ્થાને જશો તો એ પરમાત્મા કોઈ મૂર્ખ નથી. તમે અહીંયા પગ મૂકો તારે જઈને ખબર હોય તેમ કેટલી જગ્યાએ ભટકીને આવ્યા છો. સમજાય? એટલે જે કંઈ દુનિયાના છેડે જાઓ, આપણા વડવાઓ, આપણા બાપ દાદાઓ જે બેહારીને જ્યાં છે ને, એ કળ વગર ક્યાંય બળ નથી ભાઈ. આ લખીને રાખજો. હું તો બધાને સ્પષ્ટ જ શીખવાડું છું કે દુનિયાના છેડે જાઓ, કદાચ અમારી પાસે આવો ને, જ્યાં લગીન તમારી કળની દેવી રાજી ના હોય ત્યાં લગીન અમે થીગડું મારી શકતા નથી ભાઈ. આ ચોખ્ખી વાણી વાપરું છું હું, કરીને ક્યારેય વાત નથી કરી. અને મારા ઠાકરને એવું કીધું છે કે જે દિવસથી તારો ભેટો થયો, તારી ઓળખાણ થઈ, નીતિના રસ્તે જીવાડજે. જે દાડે કોકનું લઈને ખીચા મૂકવાનું મન થાય અને મારા કારણે તારું નામ બદનામ થાય, તો એ ધરતી ઉપર મારો છેલ્લો શ્વાસ હોય અહીંયા મારા રામ રમાડ રજી લીધા. ભર બજારે બોલું છું ભાઈ કે દુનિયાના ગમે આ ધરતીના છેડે જવું અને કોઈ એવું કહી દે કે બાપુ અમારે અહીંયા આયા હતા અને 25 પૈસા વ્યવહાર કર્યો, 5,000 કર્યો, મેં કે મારી હારે રહેવા વાળાએ ખીચામાં નાખ્યા, તેથી માથું ઉતારીને ભોળાનાથના પગમાં નાખી દેવાનું. કે કદાચ દાદાના સાનિધ્યમાં આવો, મને દાદાએ જે આપ્યું મારી મહેનત મજૂરીનું છે ભાઈ. ચમ બોલું છું કે 70 કિલોમીટર કદાચ 700 રૂપિયા માટે નોકરી કરીને પછી સેવા કરું છું. કોઈનો કોણીયો પૈસો ખીચામાં મેં નથી નાખ્યો ભાઈ. તારે બોલાય છે. અને દુનિયામાં કોઈ આવીને સાબિત કરી દે કે કદાચ અમે આ રસ્તે આ ભોળાદના વાટે અમે દર્શન કરવા ગયા હતા અને બાપુએ ફલાણી રૂપે અમારી પાસે 500 રૂપિયા મૂક્યા, તેથી મારા ઝંડા જોડી લઈને ગિરનારની તલેટીમાં નીકળી જવાનું, તેથી આ કામ બંધ કરી દઈશ ભાઈ, લખીને આપું છું. બસ એક જ હું તો બધાને એ સલાહ આપું કે જો દેવ તત્વ જાગ્યું હોય તો આ ગંગા નીર સમાન છે અને આમાં જગતને નવરાઈને સેવા કરી લેજો, ફેર ફેર આંટો ખાવો ના પડે ભાઈ. હું તો જગતને આ શીખવાડું છું. બાકી માણસ મજા આવે તો આવે અને ના આવે તો હું મારો ઠાકર તો બે રહેવાના છીએ. હું કોઈને કંકોત્રી નથી લખતો કે મારે અહીંયા આવજો.
સમજાય? અને માણસનો પોતાનો આત્મા જેથી શુદ્ધ થવા લાગે ને, હું એવું કહું છું કે એને એવું હુજવા માંડે સાંજે હુતી વખતે કે આજ આખો દાડો ઉગ્યો અને હવે મારે કોઈનું ખરાબ નથી કરવું. તેથી પરમાત્મા પાસે માગવા જવાની જરૂર નથી. રાતના 12ના ટકોરે પરમાત્માને હાકળ ખકડાઈને આપવા આવવું પડે ભલા. અને આ કઈ ના ઉતરે ને મગજમાં તો ગામને નડવાનું બંધ કરી દેજો. આ મોટો ધર્મ છે. હા, કોક માણાનો બચારો મીડિયમ પરિસ્થિતિનો હોય ને થોડુંક હાલી ગયું હોય ને આગળ આવ્યો હોય ને તો ટાંટિયા ખાય, આ બધાના ધતિંગ છે, નામના અહીંયા આ ના હોય, ક્યાં તારો બાપ નાખી ગયો અહીંયા આગળ. જે એનું છે એને મુબારક. તારો બાપ ક્યાં નાખી ગયો અને તારે અહીંયા માગવા આવે ના આપતો ને ભાઈ. સમજાય કે એનું ધર્મ જાગ્યું છે, તારે એનું હાલત, તારે એવું ઘણું કરવું છે. તું રોજ દાડો ઉગે બસ સ્ટેન્ડમાં બે કોકનું ગાળિયું કરી નાખે, કોઈ હાથમાં નથી આવતું. એમ થાય છે. એટલે આ તો થોડું બોલવું પડે, કારણ કે હું તો દેશી માણસ હું ભાઈ, અને મારી ભાષા આ જ છે. 8 વર્ષ મરે યાદ હતો અને આજે યાદ છું. મારી પાસે કદાચ કોઈક બેહવા આવ્યું હોય ને તો હું એને એક જ શીખવાડું છું કે પ્રજા હાટો 5-25ની સંપત્તિ ના મૂકીને જાવ તો કઈ નહીં, એના જોડેમાં સંસ્કાર નાખજો, જેથી કરીને જીવો ત્યાં લગીને હેઠું જોવાનું નહીં આવે. મારા ધર્મે મારા બાપે મને આ શીખવાડ્યું છે અને મારે જે કરવાનું એ કરીને જઈશ. 8-8 વર્ષ 9-9 વર્ષમાંથી, કારણ કે આગળ હું બોલ્યો તો આજ કોઈના ઉદાહરણ નથી આપવાના કે તેથી જે કે ટીંબા હતા તે કે આમ કરશો તો જ આમ થશે, બાકી ગોતા હાથ નહીં આવું, અને એ બન્યા વગર રહેતું નથી ભાઈ. સમજાય? એટલે જે કઈ જેના ભગવાન, જેની માતાજી, જેની ભગવતી, જેને જે બોલાવશે એ બોલશે. પણ મને મારા ઠાકરે જે પીરસ્યું, કારણ કે હું ઘરેથી નક્કી કરીને નતો આવ્યો કે મારે જઈને આ બોલવાનું, મારું ઠેકાણું નહીં. મનચા ગામ વાળાએ ફી આપી હતી, મને મેળ આવે બોલું, નકર ઘણી જગ્યાએ નીકળી જઉં છું, નહીં મેળ આવે એમ કહી દઉં. બીજું કે જો પરમાત્માની દયા થઈ હોય, જે કઈ જ્ઞાતિ ના હોય, કુદરતે થોડું ઘણું આપ્યું હોય તો એ કોકને નીચું બતાવવામાં કોકને પાડવામાં ના વાપરતા. કોઈ ગરીબ ઘરના દીકરી દીકરા ભણવામાં હોશિયાર હોય ને, અને જો ભગવાનની દયાથી રળી ખાતા હોય અને એને જો કદાચ ભણાવવાની શક્તિ ના હોય તો ક્યાંય કોઈના પગ ઝાલવાની જરૂર નથી. એ દીકરી દીકરાની ફી ભરી દેજો, એટલે મારો ઠાકર એવું કહે છે કે દીવો કરવાની જરૂર નથી, રાજી થયો.
કોક પાડોશમાં રહેતું હોય ને, ક્યાંય પગપાળા જવાની જરૂર નથી. પાડોશનું માણસ હાંજે વાળું વગરનું હોતું હોય અને જો પરમાત્માએ કદાચ આપણી બે પેઢી ખાય એટલું હાલ્યું હોય ને, તો પાડોશીને ત્રીજા ઘરે ના ખબર પડે અને થાળી ઢાંકીને ખવડાવી દેજો. મારો ઠાકર એવું કે ત્રણ પેઢી લગીન તમારા ઘરેથી ખમા હટશે નહીં. ભલા માણસ, આ તો એના ગાડા ઘરે અંદર ગાડી પડી હોય તો આના ઘરે કોણ આવ્યું? એટલે ભાઈ એની પંચાયત મૂકીને નકરી તારા ઘરે જ આવે. એની ઉપર એ કોકની દયા હોય, એનો એક પરમાત્મા બેઠો હોય. આજ એની વેળા નબળી છે એટલે એનું લુગડું હગું નથી, પણ કાલ એનો ઠાકર રાજી રહેશે, એના સત્કર્મો પાકશે, એટલે એની પ્રજા ભણી ગણીને આગળ વધશે ને એના આંગણે ગાડીઓ પડી છે. આજ તમારું છે એ પરિવર્તનશીલ આ જગતમાં છે કે આવતીકાલે જેનું હતું આ તમારું છે અને ભવિષ્યમાં કોકનું હશે. આ કાયમ કોઈના ઘરે રહેતું નથી. સમજાય છે? એટલે જે કંઈ હજુ બધા ઘણા ભુવા ભક્તો, સાધુ સંતો, અને મારા તો આમ તો 9-10 વર્ષથી ભાઈબંધ જ ગણાય. આમ તો હું તો બાપુ ભાગ્ય જ કહું, ભાઈબંધ જેવો નાતો છે. જનક સાહેબ બેઠા છે અને હજુ મારે ઘરે પહોંચવાનું છે, કારણ કે નોકરી ધંધો કરીને પછી હું વાયક ભાવ હોય એટલે હચવવું પડે છે. પણ આ અવસર જે કંઈ માતાજીના ગુણગાન ગાય છે એ લાડ લડાવશે, આપણે સાંભળવાના છે. જે ભુવા ભગતને જે ઉઠશે એનો ધર્મ બોલાવશે, એ ભૂલશે. પણ જેના દયાથી આજ સાધારણ માણા, હું ગરીબીમાં જન્મેલો માણા, આજ જો હજારો માણાની દુબાઈઓથી હજારો માણા જો ટગર ટગર જોતું હોય, જેની અસીમ કૃપા છે એના દયાથી જીવું છું ભાઈ. બાકી આ ખોખો તો ચેદુનું ફૂટી ગયેલું જ હતું, પણ એ પ્રાણ પુરાણા એટલે આ જગતમાં લહેરથી ફરી શકાય છે. પરમાત્માને કહું છું કે જ્યાં જ્યાં સુધી જીવું ક્યારે મારામાં અહમ ના આવે. બધાની વચ્ચે આમ તો આ બધા રતનપર વાળા તેના ભરતભાઈ ને બધા 2 મહિના અહીંયા રોકાતો, કોઈ મારી ફેસિલિટી ના, હું ગમે ત્યાં ખેતરમાં બેઠો હોય એમની ભેગું પૂછ્યું. એટલે ભગવાનને એમ કહું છું કે જેમની વચ્ચે જીવ્યો છું, જેની વચ્ચે જન્મ આપ્યો છે, બસ એમના ભાવરૂપી એમની વચ્ચે ક્યારેય મોટો ના બનવું એવી જ અવસ્થામાં મને લઈ જજે અહીંથી ભાઈ. ક્યારેય મને એવું ના થાય કે હું કોણ ના તમે કોણ, આ કોઈ નથી, બસ એ હું કોણમાં જ આ જગત પૂરું થઈ ગયું. જેને પોતાની ઓળખાણ થઈ ગઈ ને એ બધા નિહાલ થઈ ગયા, હું પણ આ વાળા રહી ગયા.
એટલે જ્યારે જેનું સારું થતું હોય, આપણેથી ના જીરવાતું હોય, તો આપણો સ્વભાવ એવો હોય નીકળી જવું, પણ કોકની સડતી બેડલી લાત મારીને પાડી ના દેવી જોઈએ. એને ટેકો ના કરીએ કોઈ કઈ નહીં, એના પગ ના ખેંચો. એટલે જેની દયા છે, જેના હૃદયના ભાવથી હું માનું છું, બે હાથ ઊંચા કરીને જય બોલાવવાની છે. પાપ લાગે એ મારા માથે, પુણ્ય થાય તો તમે ભાગમાં લઈ જજો બધા. બોલો સુરાપુરા દાદાની, દ્વારકાધીશની, રામચંદ્ર ભગવાન કી, પવન સુત હનુમાન કી, સોમનાથ મહાદેવ કી, મોગલ માત કી. અને એકવાર હૃદયના ભાવથી, આમ તો બધા જે ગાતા હોય ને માતાજીના ગુણગાન, એ એમ કે માતાજી મેલડી એમાં તો હુકમનો એકો, એટલે હુકમના એકાનો આજ અવસર છે અને એને બે હાથ ઊંચા કરીને આપણે યાદ કરીએ. બોલો મેલડી માત કી. ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ.